સાહેબ, આપણા ઘરનું જે જાહો જલાલી છે, જે શાનો શોકત છે, એ શરૂ થાય છે મુખ્ય પ્રવેશ દ્વારથી. જેના ઘરનો મુખ્ય પ્રવેશ દ્વાર સારો, એના જીવનની અંદર બધું સારું. તો સૌથી પહેલાં એ યાદ રાખજો કે મુખ્ય પ્રવેશ દ્વાર ક્યાં હોવો જોઈએ. મુખ્ય પ્રવેશ દ્વાર ક્યાં હોવો જોઈએ? તો મુખ્ય પ્રવેશ દ્વાર ક્યાંય પણ હોય તો ચાલે. બસ મનની અંદર એવી વિચાર ના કરતા કે અમારો મુખ્ય પ્રવેશ દ્વાર માત્ર પૂર્વાભિમુખ જ હોય, સૂર્યની સામે હોય, ક્યાંય પણ હોય, પણ જેન્યુઅન પ્રવેશ દ્વાર સૂર્યની સામે હોવો જોઈએ. સૂર્યના કિરણો ઘરમાં આવતા હોય. મુખ્ય પ્રવેશ દ્વાર હંમેશા બીજા બધા જ દરવાજા કરતાં મોટો હોવો જોઈએ. મુખ્ય પ્રવેશ દ્વાર બીજા બધા જ દરવાજા કરતાં મોટો હોવો જોઈએ. આપણા ઘરની અંદર બેકી સંખ્યામાં બારી બારણા હોવા જોઈએ, એકી સંખ્યામાં બારી બારણા ન હોવા જોઈએ. માની લો કે હવે તમારા ઘરમાં સાત બારી કે બારણા છે, તો આઠમી પડાવવાની નહીં, એક બંધ રાખવાની, ખર્ચો નહીં કરવાનો અથવા તો કોઈને ખર્ચો નહીં કરાવવાનો. મુખ્ય પ્રવેશદ્વારની આગળ મુખ્ય પ્રવેશદ્વારની આગળ પગ લૂછણિયું ચોખ્ખું અને સ્વચ્છ હોવું જોઈએ, અથવા તો ફાટેલું કે તૂટેલું ન હોવું જોઈએ, ઘસાયેલું ન હોવું જોઈએ. મુખ્ય પ્રવેશદ્વાર હંમેશા ચોખ્ખો હોવો જોઈએ. મુખ્ય પ્રવેશદ્વારની એક્ઝેક્ટ બાજુમાં કે એની સામે ઉપરના માળેથી નીકળતી સીડી ન હોવી જોઈએ. આ બધી વસ્તુની બહુ જ અગત્યતા છે. મુખ્ય પ્રવેશદ્વાર તમારો બીજા બધા જ કરતાં મોટો હોવો જોઈએ. મુખ્ય પ્રવેશદ્વારના બારણા બે હોવા જોઈએ અને બંને બારણા સરખા હોવા જોઈએ. અંદર ઘૂસતી વખતે બિલકુલ ઇઝી તમે અંદર જઈ શકો છો અને બહાર નીકળી શકો છો, એવો મુખ્ય પ્રવેશદ્વાર હોવો જોઈએ.
એક અત્યારે હાલ એક જગ્યાએ વાસ્તુ મારા ફ્રેન્ડનું ઘર બને છે અને એની અંદર એક જણે એવું સજેશન આપ્યું છે, અને હું તમારો ફોલોવર છું એટલે એમાં નથી માનતો, એટલે જ પૂછવું છે કે ઉમરો પિત્તળનો બનાવે, ઉમરાની અંદર પિત્તળનું જડતર કરાવે છે, આખું મોટું પ્લેટ પિત્તળની નખાવે છે, એટલે કે એનાથી કે અમારા વાસ્તુ પ્રમાણે પિત્તળનું નખાવવું જ પડે ફરજિયાત. એટલે મેં કીધું એવું હોય નહીં, પણ એ લોકો કેમ નખાવે છે અને આપણે કેમ નથી નખાવતા એ જાણવું.
કોઈ પણ પ્રકારનું મેટલ જમીનમાં મૂકવાનું નહીં. પહેલો નિયમ આ વાસ્તુનો પહેલો નિયમ આ કે કોઈ પણ પ્રકારનું મેટલ, તમારે ઉમરો બનાવવો હોય તો લાકડાનો બનાવો, તમારે ઉમરો બનાવવો હોય તો પથ્થરનો બનાવો, અને ઉમરો ના બનાવો તોય ચાલે, પણ ઉમરાની અંદર કોઈ પણ પ્રકારનું તેલ ના નાખો, કોઈ પણ પ્રકારનું મેટલ ના નાખો, કોઈ પણ પ્રકારનું લોખંડ ના નાખો, ચાંદીના તાર ના નાખો, તાંબાના તાર ના નાખો, પિત્તળ ના નાખો. ઉમરાની અંદર કંઈ પણ વસ્તુ નાખવી જોઈએ નહીં. એ નાખવાથી તમારું ઘર ઇમ્બેલેન્સ થાય છે. બેલેન્સ કરવા માટે તમે માટીનો જ ઉપયોગ કરી શકો અથવા તો પથ્થરનો ઉપયોગ કરી શકો. જી બોલો.
મુખ્ય દ્વાર એક જ હોય. આમ જનરલી એવું હોય છે કે હવેની હવે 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 બધા ઘરોની અંદર સ્ટાઇલ એવી થઈ ગઈ છે કે એક દરવાજો હોય તો ચાલે, પણ દરવાજો, મુખ્ય દરવાજો તો બધા કરતાં મોટો હોવો જોઈએ. હવે માની લો કે એનો દરવાજો પણ નાનો છે, તો તો એને આગળ એક એક્સ્ટ્રા જાળી નંખાવડાવવાનું કહેવાનું. જાળી, બે જાળી નંખાવશો એટલે એ દોષ દૂર થઈ જશે.
શું આપ માનો છો કે મહેનત અને અપેક્ષાના પ્રમાણમાં વધુ ફળ અને સફળતા મળવી જોઈએ? તેમજ નસીબ વધારે સાથ આપે તો? દુનિયાની દરેક વ્યક્તિ પોતાનું ભાગ્ય બદલવાની કોશિશ કરે છે અને હું ચોક્કસ માનું છું કે ભાગ્ય પણ બદલાય છે. તો કેવી રીતે? કુલ ત્રણ રીતે ભાગ્ય બદલાય છે: ગ્રહોથી, કર્મો દ્વારા અને ભૂમિ થકી. આપણી કુંડળીમાં ગ્રહોને યોગ્ય જગ્યાએ ગોઠવવા એ આપણા હાથમાં નથી, તેથી ગ્રહોથી આપણે ભાગ્ય બદલી શકતા નથી. આ ભવમાં કરેલા કર્મનું ફળ આવતા ભવમાં મળે છે, તેથી કર્મોથી પણ ભાગ્ય બદલી શકાતું નથી. તો ભાગ્ય કઈ રીતે બદલી શકાય? આપણું ભાગ્ય માત્ર ને માત્ર ભૂમિ દ્વારા જ આપણે બદલી શકીએ છીએ. તમે જે જગ્યાએ તમારા પરિવાર સાથે વસવાટ કરો છો, જે ભૂમિ ઉપર વેપાર અને ધંધો કરો છો, તે ભૂમિ જો વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ હશે તો નિશ્ચિત તમારા જીવનમાં સમૃદ્ધિની લહેર આવશે. ભૂમિનું વાસ્તુ બેલેન્સ કરવા શું કરવું અને આપણી જે ભૂમિ છે તો શું તે વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ છે તે કઈ રીતે જાણવું? ખૂબ જ લોકપ્રિય અને દુનિયાના લગભગ ચોપન દેશોમાં વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષ વિદ્યા દ્વારા આપણી સંસ્કૃતિ ફેલાવનાર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુ દ્વારા લિખિત સરળ ગુજરાતી ભાષામાં આપણા ઘરને વાસ્તુ બેલેન્સ આપણે જાતે કરીએ નામનું પુસ્તક, એમ કહેવાય કે એક ગ્રંથ આપણે વસાવીએ, વાંચીએ અને આપણે જાતે જ આપણા ઘરનું વાસ્તુ બેલેન્સ કરીને આપણા ઘરમાં સુખ, શાંતિ, સંપ અને સમૃદ્ધિ રહે તેવો ચોક્કસ પ્રયત્ન કરીએ. આજે જ આ અમૃતરૂપી ગ્રંથ વસાવો, વાંચો અને જીવનમાં સફળતા મેળવો. વિશ્વભરમાં લોકપ્રિય અને જાણીતા શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુના ત્રીસ વર્ષના વાસ્તુ અને જ્યોતિષના અનમોલ જ્ઞાન અને ગાઢ અનુભવની અનુભૂતિ માટે આજે જ સંપર્ક કરો.
Bapu's World, three oh five Chitrarath Complex, near Hotel President, C G Road, Navrangpura, Ahmedabad. Mobile nine eight nine eight nine eight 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 six eight.